લોકોને બતાડવા દેજો. આપણે તો બધા કાયમ આવતા હોય છે, એટલે આપણને તો બધાને ખબર જ હોય. પહેલી વાર આવ્યા હોય ને એને ચેક કરવા દેવાય. જે કાયમ ડ્રોમાં આવતા હોય ને એને તો બધાને ખ્યાલ જ હોય કે અહીંયા બધાના ટોકન હોય જ છે. એટલે એવા મિત્રોને પણ વિનંતી છે કે જે કાયમ આવતા હોય ને એ બેસી જાયજો, બીજાનો વારો આવવા દેજો. પછી કોઈના નામ લઈને કેવું ખોટા શરમાવા એની કરતા તમારી રીતે બેસી જાયજો. વ્યવસ્થિત લાઈન કરશો નહીં ત્યાં સુધી ટોકન બતાડવાનું ચાલુ નહીં થાય. લાઈન વ્યવસ્થિત નહીં થાય ત્યાં સુધી ટોકન બતાડવામાં નહીં આવે. એક જ લાઈન અને સીધી લાઈન, ખાલી 20 લોકો લાઈનમાં ઉભા રહેજો, નકર પછી મારે ના છૂટકે આયોજક સાહેબને બોલાવવા પડશે. એટલે તમે તમારી રીતના સમજીને સીધી લાઈન અને વ્યવસ્થિત લાઈન કરી નાખો. તમે તમારી રીતે નહીં સમજો તો અમે અમારી રીતના ડ્રો ચાલુ કરી દઈશું, ટોકન નહીં બતાડીએ. લાઈન વ્યવસ્થિત કરી નાખો. અને જે કાયમ આવતા હોય ને એવા મિત્રોને બે હાથ જોડીને વિનંતી કે નવા લોકોનો વારો આવવા દેજો. જે પેલી વખત આવ્યા હોય ને એને ચેક કરવા દેવાય. કાયમ મારે કોઈના નામ લઈને બોલવું એની કરતા તમારી રીતના સમજી જાયજો. સુભાષભાઈ ધોરિયા, સુભાષભાઈ ધોરિયા જ્યાં હોય ત્યાંથી અહીંયા ડ્રોના સ્થળ પર આવજો. લાઈન નહીં કરો તમે વ્યવસ્થિત ભાઈઓ. કાંઈ વાંધો નહીં. હાલો આ કામ પતાવી દે. હા ભાઈ, મેં હમણાં જ વાત કરી હતી એમ જે ગયા ડ્રોમાં આપણે જે ત્રીજા ડ્રોમાં 6 લાખ વિજેતા થયેલા રાજપૂત દિનેશભાઈ ભૂરાભાઈ, ગામ વાસણા, તાલુકો જિલ્લો બનાસકાંઠા, બનાસકાંઠામાંથી પધારેલા છે. ત્યાંથી ટિકિટ લીધી હતી અને એમને ટાટા પંચ ગાડી પેટે 6 લાખ રૂપિયા ઇનામમાં લાગેલા, જે આપણે અહીંયા ચેકના રૂપમાં એમને ઇનામની રકમ અહીંયા આપણે તમારી નજર સમક્ષ આપી રહ્યા. એમના મેનેજમેન્ટ મેયર જગદીશભાઈ, અમૃતભાઈ મોરીલાવાળા અને ખુદ પોતે ગ્રાહક મિત્ર અહીંયા હાજર છે. તો એક જોરદાર તાળી એમના માટે થઈ જાય. 6 લાખની રકમ નાની રકમ ન કહેવાય, એટલે ખૂબ ખૂબ અભિનંદન. ફોટા ફોટા પાડજો વિજયભાઈ, ચેક લઈ લેજો.
ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, વ્યવસ્થિત ફોટા પાડી લ્યો. બનાસકાંઠાના ગ્રાહક મિત્રો ઘણા ભાગશાળી હોય છે. હમણાં આપણે 55માં ભાગના પહેલા ડ્રોમાં જે 23 લાખનું ઇનામ હતું એ પણ બનાસકાંઠા જિલ્લામાં જ લાગેલું હતું. હાલો, હવે ટોકન બતાડવાનું ચાલુ કરી દઈ. એક વ્યક્તિને એક જ ટોકન બતાડવામાં આવશે. જેને ટોકન ચેક થઈ જાય એ પછી લાઈનમાંથી બેસી જાયજો. E7656 ઈ સિરીઝ જેની પાસે હોય ફટાફટ કાઢો. હાલો, ટીલા આવતો રહે. E7656. હાલો.